આજે આપણે બનાવીશું instant rava dosa, જેમાં આપણે લઈશું રવો, ઘઉંનો લોટ તેમજ ચણાનો લોટ. હવે આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે ધીમે ધીમે રવો નાખીશું. ત્યારબાદ આપણે 2 મોટી ચમચી ઘઉંનો લોટ લીધો છે. ત્યારબાદ આપણે 2 મોટી ચમચી ચણાનો લોટ લીધો છે. તો આ ત્રણેયને આપણે એક ફાઇન પાવડર બનાવી લઈશું ક્રશ કરીને. તો આ ફાઇન પાવડર એક બાઉલમાં લઈને આપણે જોશું કે કેવો સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ તેમાં ગઠ્ઠા હોય તો ભાંગી લઈશું આપણે. ત્યારબાદ આપણે એમાં જરૂર મુજબ છાશ ઉમેરીને એક બેટર તૈયાર કરી લઈશું. ધીમે ધીમે છાશ ઉમેરવાની છે જરૂર મુજબ. હવે તેને આપણે ધીમે ધીમે હલાવીશું. જરૂર જણાય તો છાશ આપણે ધીમે ધીમે ઉમેરતા જઈશું. ગઠ્ઠા રહે નહીં એનું ખાસ ધ્યાન રાખવું. તો આમાં જરૂર જણાય છે કે આપણે થોડીક છાશ ઉમેરવાની જરૂર છે, તો આપણે થોડીક છાશ નાખીશું. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થયા બાદ હવે આપણે નમક ઉમેરીશું. સ્વાદ મુજબ તમે નમક લઈ શકો છો. ત્યારબાદ આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણને આપણે 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. 15 મિનિટ બાદ આપણે એમાં ટાટા સોડા નાખીશું. ત્યારબાદ તેમાં આપણે લીંબુનો રસ નાખીને તેને એક્ટિવેટ કરીશું. સારી રીતે એક્ટિવેટ થઈ જાય સોડા ત્યારે તેને આપણે સરખી રીતે હલાવી લઈશું. આ મિશ્રણને સારી રીતે મિક્સ કર્યા બાદ આપણે જોઈ શકીએ છીએ કે કન્સિસ્ટન્સી સરસ એવી થઈ ગઈ છે. ત્યારબાદ આપણે તવાને એક સરસ ગરમ થઈ જાય બાદ આપણે પાણીનો છંટકાવ કરીને કપડાથી સાફ કરી લઈશું. હવે તેમાં બેટર નાખીને ધીમે ધીમે ઢોસો બનાવીશું. ત્યારબાદ આપણે ઉપર ઓઇલ લગાવીશું. આપણે એને સોફ્ટ રાખવાનો છે, એટલે બ્રાઉન વધારે નહીં થવા દઈએ. તો જોઈ રહ્યા છો કે ઢોસો થવા જ આવ્યો છે. આપણે એને ઉતારી લઈશું. તો તૈયાર છે રવાનો સોફ્ટ એવો ઢોસો. તમે જોઈ શકો છો તેનું ટેક્સચર. ત્યારબાદ આપણે તવા પર ફરીવાર પાણીનો છંટકાવ કરીશું, કપડાથી જ સાફ કરી લઈશું. હવે બેટર નાખીને સરસ રીતે પાથરી દઈશું. અને આપણે ક્રન્ચી કરવાનો છે, એટલે આપણે એને જ્યાં સુધી બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને રાખીશું. ધીમે ધીમે બ્રાઉન જ્યાં પડવા માંડી છે. વધારે ક્રન્ચી કરવો હોય તો તમે વધારે બ્રાઉન થવા દઈ શકો છો. આપણો ઢોસો હવે ક્રન્ચી થવા જ આવ્યો છે. વચ્ચે આપણે થોડું ચેક પણ કરી લેવું કે બ્રાઉન નીચેથી ક્રન્ચી થઈ ગયો છે કે નહીં. તો તૈયાર છે આપણો ક્રન્ચી એવો ઢોસો અને આપણે એને સર્વ કરીશું સાઉથ ઇન્ડિયન ચટણી સાથે.